આવ્યા છે મેલડી માની દયાથી એક મારું લખેલું પોતાનું સોંગ હાલી ગયું માતાજી મેલડી માનું, અને એની માલમાં માતાજીએ મારું કિસ્મતનું તાળું ખોલ્યું મારી મેલડીએ, અને એ સોંગ મારે ગાવું છે આજે. હે મેલડી વિના, મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા એ હા મેલડી વિનાના લાડ કોણ લડાવે એમને, મેલડી વિનાના લાડ કોણ લડાવે. હા જીલુભાઈની એ હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા એ હું રે ખોટો ખોટો હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા અંધેરી ખોડે તારા લેજે માતા મેલડી, અંધેરી ખોડે તારા લેજે માતા મેલડી, મેલડી મેલડી માતા મેલડી. એ દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે. હા એ હા એ માઉદાના આખી દુનિયા તમને મેલી દે, દુનિયા મેલે પણ મારી મોંગલ ના મેલે. હા એ હા સાજેલા બાવડાના મેલે માતા મેલડી, સાજેલા બાવડાના મેલે માતા મોંગલ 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 માતા મોંગલ. ભલો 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 એ આઈના વાજા વાગ્યા, સામુંડના વાજા વાગ્યા, એ આઈના વાજા વાગ્યા, સામુંડના વાજા વાગ્યા. એ વખતે વાલા લાગ્યા, મા વખતે.
પ્રેમથી બોલો ચામુંડા માં. મેલડી વિના ના લાડ કોણ લડાવે વાલા, લાડ કોણ લડાવે વાલા. આની મારી પાસે એક કડી એવી લખી છે માવદાન કે હું રે ખોટો ને મેલડી હાચા. આપણેથી ભાઈ જાણતા અજાણતા ઘણી બધી ભૂલું થઈ જાય, પણ મોગલ ગણો, મેલડી ગણો, આ બધી એવી માતાજી છે એ આપણા લાખો ગુના હોય ને તો એના શરણ પકડી લેવી, એના પગ પકડી લેવી ને તો ખંખેરીને ખોડે પાછી ઈની લેવો. એટલા માટે આ કડી લખી હતી કે હું રે ખોટો ને મારી મોગલ હાચી હાય હા, મારી મોગલ હાચી હા. ખંખેરી ખોડે તારા લેજે માતા મોંગલ, ખંખેરી ખોડે તારા એ લેજે માતા મોંગલ. મોંગલ.